ગુજરાતીમાં કહેવત છે, આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના જવાય. આપણે જોઈએ છે કે આગ લાગતી હોય તો આગને બુઝાવવા માટે પાણીની જરૂર પડે છે, અને જો આગ લાગે ત્યારે પાણી માટે તમે કૂવો ખોદવા જાઓ તો તમારે આગને ઓલવી ના શકો. એટલે આગ ઓલવવા માટે પહેલેથી તૈયારીઓ કરવી પડે, એ પાણીની વ્યવસ્થા કરવી પડે, આગ ઓલવવાના સાધનોની વ્યવસ્થા કરવી પડે, આગ ઓલવવા માટે માણસોને પણ ટ્રેનિંગ આપવી પડે અને આગ ઓલવવા માટેનો જે લાઈ બંબો બંબો કહેવામાં આવે છે એની પણ વ્યવસ્થા કરવામાં આવે તો જ તમે આગને ઓલવી શકો. આગમાં આગ ઓલવવા માટે જે પાણી જરૂરી છે એની પણ તમારે વ્યવસ્થા કરી રાખવી પડે. એટલે જ કહેવતમાં કહેવાયું છે કે આગ લાગે તો કૂવો ખોદવા ના જવાય. એ જ વાત ભગવાન આ શ્લોકમાં આપણને કહી રહ્યા છે કે ભગવાનની ભક્તિ કે ભગવાનને યાદ તમે મૃત્યુ સમયે ના કરવો જોઈએ, કારણ કે પ્રભુનું સ્મરણ જો માત્ર અંતિમ ક્ષણે રાખે તો એ નકામું છે. જ્યારે માણસ સ્વસ્થ હોય, યંગ હોય, જુવાન હોય, મજબૂત હોય, શરીર તાજું અને ઉત્સાહી હોય, તો ત્યારે પણ તેણે આધ્યાત્મિક સાધના કરવી જોઈએ અને એની અનુભૂતિની પ્રાપ્તિ કરવી જોઈએ. ત્યારે જ છેલ્લી ક્ષણોમાં પણ આનંદના અનુભવની સ્મૃતિ મનમાં તાજી રહેશે. મૃત્યુની ક્ષણ અજ્ઞાત હોવાથી તે અનુસરે છે કે જ્યારે શરીર યોગ્ય સ્થિતિમાં હોય ત્યારે આધ્યાત્મિક જીવન પૂર્ણ થવું જોઈએ. ભગવાન આળસુ અને બેદરકારને કોઈ છૂટ આપતા નથી. આ ઉપરાંત આત્મ સાક્ષાત્કાર માટે વ્યક્તિના વ્યક્તિગત પ્રયત્નો પર પણ જવાબદારી મૂકવી જોઈએ. બીજું આપણે જોઈએ છે કે મૃત્યુ એ અતિ કષ્ટદાયક છે, એ અનુકષ્ટદાયક પીડા છે, અનુભવ છે. કહેવાય છે કે બે હજાર વીછી એક સાથે તમને ડંખ મારે ત્યારે જે પીડા થાય એ પીડા મનુષ્યના મન ઉપર અને બુદ્ધિની ઉપર જ્યારે મૃત્યુ આવે છે ત્યારે થતી હોય છે. પણ માણસની સહનશક્તિ પણ ઘણી હોય છે, કારણ કે મૃત્યુ પૂર્વે જ માણસની મન અને બુદ્ધિ તો કાર્ય કરતી બંધ થઈ જાય છે, વ્યક્તિની ચેતના શૂન્ય બની જાય છે. આવી પરિસ્થિતિમાં ભગવાનનું સ્મરણ કેવી રીતે થાય એ જ વાત આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવી રહ્યા છે, જણાવી રહ્યા છે. ભગવદ્ ગીતાનો અધ્યાય સાતમો શ્લોક ત્રીસમો, સ અધિભૂત અધિદેવમમાં સ અધિયજ્ઞમ ચ યે વિદુઃ પ્રયાણકાલે અપી ચ મામ તે વિદુયુક્ત ચેતસઃ. ગુજરાતીમાં જો આ શ્લોકને આપણે કહીએ તો, જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહી મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો, જે માણસો અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મ સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે, એ મારા ચિત્તમાં પરાવેલા માણસો મને ઓળખી લે છે, એટલે કે પામી લે છે. જે અધિભૂત મહાભૂતોમાં રહેલા, અધિદેવ દેવોમાં રહેલા અને અધિયજ્ઞ યજ્ઞમાં રહેલા સાથે મને જાણે છે, તે મૃત્યુ સમયે પણ સ્થિર મનવાળા રહી મને જાણી લે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને મૃત્યુ સમયે સ્થિર મનવાળા ભગવાનને જાણે છે અને એ ભગવાનને પામે છે. કેવા લોકો? ત્રણ વસ્તુની વાત કરી છે. જે ભગવાનને અધિભૂત મહાભૂતોમાં રહેલા, અધિદેવ દેવોમાં રહેલા અને અધિયજ્ઞ યજ્ઞમાં રહેલા જાણી લે છે, એ જ વ્યક્તિ મૃત્યુ સમયે પણ મન જો સ્થિર હોય તો એ ભગવાનને પામી જાય છે. ભગવદ્ ગીતાનો સાતમા અધ્યાયનો જે જ્ઞાન વિજ્ઞાન યોગ કહીએ છીએ, જે પરમેશ્વરનું જ્ઞાન કહેવાય છે, એનો આ ત્રીસમો એટલે કે અંતિમ શ્લોક છે. ભગવદ્ ગીતામાં એક ખાસ વિશેષતા છે. દરેક અધ્યાયના છેલ્લા બે શ્લોકો આગળના અધ્યાય સાથે કનેક્ટ કરતા હોય છે, એને જોડતા હોય છે. અહીં પણ એવું જ છે. અહીં ઓગણત્રીસ અને ત્રીસમા શ્લોકમાં જે વસ્તુની ભગવાન વાત કરે છે એ વસ્તુ વધુ ઊંડાણમાં આગળ એટલે કે આઠમા અધ્યાયમાં ભગવાન એ ખૂબ જ ઊંડાણમાં સમજાવે છે. આપણે જોયું હતું કે આ અધ્યાયનો જ્યારે પ્રારંભ થયો ત્યારે ભગવાને અર્જુનને કહ્યું હતું કે હું તે વિજ્ઞાન સહિતનું બધું જ જ્ઞાન કહીશ, જેથી તું તું મને તો ઓળખીશ, મારા રૂપને જોડીશ અને આ મને ઓળખ્યા પછી તને જગતમાં જાણવા જેવું બીજું કશું રહેશે નહીં.
પછી ઓગણીસમા શ્લોકમાં ભગવાને કહી દીધું કે વાસુદેવ સર્વમ, એટલે પોતાના સમગ્ર રૂપનું સ્વરૂપનું સંક્ષેપમાં વર્ણન કર્યું. હવે અધ્યાયનો અંત આવ્યો ત્યારે એનો ભગવાન ખુલાસો કરે છે. સાધકનો તો જન્મ તો થઈ ચૂકે છે અને વ્યાધિ અવશ્ય ભાવી, ટાળી ન શકાય એવું નથી, પરંતુ વૃદ્ધાવસ્થા અને મૃત્યુ એ નિશ્ચિત છે. આને કારણે ભગવાન કહે છે કે મનુષ્ય દુઃખી થતો હોય છે. તેથી અહીં જરા મરણ મોક્ષાય કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાનનો આશ્રય લેવાવાળા ભક્તો જરા અને મરણ બંનેથી મુક્ત થઈ જાય છે, જે આગળ કીધું. અર્થાત તેમને શરીર રહે ત્યાં સુધી વૃદ્ધાવસ્થાનું પણ દુઃખ નથી થતું અને મર્યા પછી પણ શું થશે એ વાતનું દુઃખ નથી હોતું. એ દુઃખ કારણ કારણ કે તેઓ ભગવાનને શરણે છે, એટલે ભગવાનનો આશ્રય લઈને પ્રયત્ન કરે છે, તેથી તેઓ પરા અને અપરા સહિત ભગવાનના સમગ્ર રૂપને જાણી લે છે. એટલે ટૂંકમાં અહીં જે પરમેશ્વરનું જ્ઞાન છે, પરમેશ્વરનું જ્ઞાન વિજ્ઞાન છે, એ બધું જાણી લે છે. આ શ્લોકમાં ભગવાને ત્રણ શબ્દોની વાત કરી છે, ખાસ કરીને અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ. આ અધ્યાયમાં જેને ભગવાને અપરા પ્રકૃતિ અને પંદરમા અધ્યાયમાં જેને ક્ષર પુરુષ કહ્યું છે તે વિનાશીલ સમસ્ત જડવર્ગનું નામ અધિભૂત છે. આઠમા અધ્યાયમાં જેને બ્રહ્મ કયા છે તે સૂત્રાત્મા હિરણ્ય ગર્ભનું નામ અધિદેવ છે અને નવમા અધ્યાયમાં ચોથા, પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં જેનું વર્ણન કરવામાં આવ્યું છે તે સમસ્ત પ્રાણીઓના અંતઃકરણના અંતર્યામી રૂપે રહેનાર ભગવાનને અધિયજ્ઞ કહે છે. અહીં ભગવાન કહે છે કે જે મનથી સ્થિર છે, જેનું મન શાંત છે, સ્થિર છે, જેણે મારું શરણું લઈ લીધું છે કે મારા શરણે છે, અને જે મને આદિ ભૌતિક, અધિદૈવિક અને અધિયજ્ઞ તરીકે ઓળખે છે, જાણે છે, તેને મૃત્યુની અસર થતી નથી. મૃત્યુ આવતું હોય તો પણ અસર થતી નથી. તેમની સ્મૃતિ નષ્ટ નથી થતી. તે મૃત્યુ સમયે પણ મારા વિશે જાણતો રહે છે અને મારા વિશેની સભાનતા એનામાં હોય છે. એટલે કે જે મને આધિભૌતિક, અધિદૈવિક અને અધિયજ્ઞથી ભજે છે તે મૃત્યુ સમયે પણ મને જાણે છે અને ભગવાનને જાણી લો એટલે ભગવાનને પામી જાઓ. મોક્ષ પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ, જે આપણે આગળ ઘણા શ્લોકોમાં કીધું.
ટૂંકમાં ભગવાન આપણને આ અધ્યાયના અંતિમ શ્લોકમાં ખાસ કરીને ભગવાન આપણને કહે છે કે ભગવત ધામની પ્રાપ્તિ એ પણ મૃત્યુ સમયે પણ ભગવાનના શરણે અથવા ભગવાનને યાદ કરવાથી મળે છે. કારણ કે મૃત્યુ સમયે જો તમારું મન શાંત હોય અને ભગવાનને તમે પહેલેથી જાણતા હોય, ત્રણ પ્રકારથી જાણતા હોય, મહાભૂતોમાં રહેલા, દેવોમાં રહેલા અને યજ્ઞોમાં એટલે કે યજ્ઞમાં રહેલા, આ ત્રણ વસ્તુની જે ભગવાને વાત કરી છે એમાં રહેલા લોકો, તમે એમાં રહેલા ભગવાનને તમે જાણી જાઓ તો મૃત્યુ સમયે તમારે વધુ કંઈ જાણવાની જરૂર નથી, તમે ભગવાનને જાણી ચૂક્યા છો. અહીં ભગવાને કહ્યું કે ઓગણત્રીસમાં શ્લોકમાં બ્રહ્મ, જીવ સમુદાય રૂપી અધ્યાત્મ, ભગવાનનું આદિ સંકલ્પરૂપ કર્મ, ઉપયુક્ત જળવર્ગરૂપ અધિભૂત, હિરણ્ય ગર્ભરૂપી અધિદેવ અને અંતર્યામી રૂપ અધિયજ્ઞ બધા જ એ ભગવાનના સ્વરૂપો છે. ભગવાનનું આ સમગ્ર સ્વરૂપ છે. આપણે જોયું હતું કે અધ્યાયની શરૂઆતમાં ભગવાને આ જ સમગ્ર રૂપને બતાવવાની પ્રતિજ્ઞા કરી હતી અને કીધું હતું કે હું જે બી કહીશ એ બધું જ આવી જશે અને તને અર્જુનને કીધું હતું ભગવાને કે તને સંપૂર્ણ જ્ઞાન મળી જશે. પછી ભગવાન ધીરે ધીરે જ્ઞાન આપતા સાતમા શ્લોકમાં કહે છે કે મારાથી બીજું ભિન્ન કોઈ પણ પરમ કારણ નથી. પછી ભગવાને કીધું કે જે ત્રણ ગુણો છે, સાત્વિક, રાજસ અને બધા, એ મારાથી થાય છે. પછી ભગવાને ઓગણીસમા શ્લોકમાં કહી વાસુદેવ સર્વસ્વમ, વાસુદેવ સર્વ કઈ વાસુદેવ છે, અને એમને સમગ્ર વસ્તુનું વર્ણન કરી દીધું. એટલે જે આ બધી વસ્તુની વાત કરી એનો અહીં ભગવાન ઉપસંહાર કરે છે. આપણે જોઈએ છે કે વરાળ હોય, વાદળ હોય, પાણી હોય કે બરફ હોય કે ધુમાડો હોય, બધા જ એક પાણીના એટલે કે જળના સ્વરૂપ છે. એ રીતે જે ભગવાને છેલ્લા બે શ્લોકમાં બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ જે કઈ છ વસ્તુની આપણને વાત કરી છે એ બધું જ વાસુદેવ જ છે. એટલે કે ભગવાન જ સર્વસ્વ છે અને ભગવાન જ બ્રહ્મ છે, એ વસ્તુની ભગવાન અહીં વાત કરે છે. ભગવાનનું કહેવાનું એ જ છે કે જે લોકો અંતકાળે કે મૃત્યુ સમયે પણ મને સમગ્ર રીતે જાણી લે છે, તેઓ પણ મને યથાર્થપણે જાણી લે છે, એટલે કે મને પ્રાપ્ત કરી લે છે.
ભગવાન આ શ્લોકમાં ખાસ કરીને પોતાની જે અર્જુનને સાતમા અધ્યાયમાં જ્ઞાન આપ્યું હતું એનો ઉપસંહાર કરતા કરતા આ શ્લોકને આઠમા અધ્યાય સાથે જોડી રહ્યા છે. કારણ કે આઠમા અધ્યાયમાં પણ ભગવાન આજ પરમેશ્વરના જ્ઞાનને આગળ ધપાવે છે. કારણ કે સાતમા અધ્યાયના પહેલાથી ત્રીજા શ્લોક સુધી ભગવાને પોતાના સમગ્ર રૂપનું તત્વ સાંભળવા માટે અર્જુનને સાવધાન કરીને તે તત્વને કહેવાની પ્રતિજ્ઞા કરી અને તે તત્વને જાણનારોની એમણે વખાણ કર્યા. પછી સત્યાવીસમાં શ્લોક સુધી તત્વના અનેક પ્રકારો ભગવાને સમજાયા સમજાયું ભગવાને. પછી છેલ્લા બે શ્લોકમાં બી સમજાયું કે બ્રહ્મ છે અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ, જે આ ભગવાનના સ્વરૂપ છે છો, એનું વર્ણન કર્યું અને અધ્યાયનું ઉપસંહાર કર્યો. આ છતોની આ છ તત્વોની વાત જણાવતા સમગ્ર રૂપની વાત કરે છે. અને ભગવાન કહે છે કે મૃત્યુ આવે, મને જાણો, મને ઓળખો, તો તમને પરગરમ પ્રતિને પામ પામો, મોક્ષ પામો. એટલે ભગવાનને પ્રાપ્ત કરવાની વાત તો ભગવાને કહી દીધી. એ જ વસ્તુના સ્વરૂપને એના સંદર્ભમાં પછી આઠમા અધ્યાયમાં અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે છે. અહીં જે અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ આ ત્રણ શબ્દો વાપર્યા છે. એમાં અધિભૂત નામ ભૌતિક સ્થૂળ સૃષ્ટિનું છે, જેમાં તમોગુણનું મહત્વ એટલે કે પ્રાધાન્ય છે. જેટલી પણ ભૌતિક સૃષ્ટિ છે તેની કોઈ સ્વતંત્ર સત્તા કે સરકાર નથી, તેમનું સ્થાયીપણું પણ નથી. છતાં પણ આ ભૌતિક સૃષ્ટિ દેખાય છે. બીજું અધિદેવ. એ અધિદેવ નામ સૃષ્ટિની રચના કરવાવાળા હિરણ્ય ગર્ભ બ્રહ્માજીનું છે, જેમ જેમનામાં રજોગુણનું પ્રાધાન્ય છે. ભગવાન જ બ્રહ્માજીના રૂપમાં પ્રગટ થાય છે, અર્થાત તત્વરૂપે બ્રહ્માજી ભગવત સ્વરૂપ છે એવું જણાવે છે. આગળ ભગવાન અધિયજ્ઞ ત્રીજો શબ્દ વાપર્યો છે. આ અધિયજ્ઞ ભગવાન વિષ્ણુ છે કે જે અંતર્યામ રૂપે બધામાં વ્યસ્ત વ્યાપ્ત છે, જેઓમાં સત્વગુણનું પ્રાધાન્ય છે. તત્વથી ભગવાન જ અંતર્યામી રૂપે બધા પરિપૂર્ણ છે એમ જાણવું એને જ અધિયજ્ઞ સહિત ભગવાનને જાણવાનું કહે છે.
એટલે આ ત્રણ વસ્તુઓ દ્વારા ભગવાનને જાણવું એ વાત ભગવાન કહે છે. ભગવાનના વિશે જે આગલા અધ્યાયોમાં પણ ભગવાન જ્યારે વિરાટ સ્વરૂપમાં અર્જુનને જે દર્શન આપે છે એની પણ વાત આવશે. ભગવાન કહે છે કે જેઓ સંસારના ભોગોને સંગ્રહની પ્રાપ્તિ અપ્રાપ્તિમાં સમાન રહેવાવાળા છે તથા સંસારથી સર્વ પ્રકારે ઉપરત થઈ ભગવાનમાં જ લાગેલા છે, તે મનુષ્ય પણ મૃત્યુ સમયે એટલે કે અંતકાળે પણ મને જાણે છે. અર્થાત અંધકારની પીડા વગેરેમાં પણ તેઓ મારામાં જ અટલ રહે છે. તેઓની એવી દ્રઢ માન્યતા હોય છે કે તેઓ સ્થૂળ અને સૂક્ષ્મ શરીરમાં ગમે તેટલી હલચલ હોવા છતાં કદી એઓ અશાંત નથી થતા કે વિચલિત થતા નથી. આપણે આ શ્લોકના અંતિમ તો આ અધ્યાયના અંતિમ શ્લોક વિશે વાત કરી રહ્યા છીએ. ભગવાનના સમગ્ર સ્વરૂપી સંબંધ વિશે ભગવાન પોતે કહી રહ્યા છે. ભગવાનના સૌંદર્ય, માધુર્ય, ઐશ્વર્ય, ઔદાર્ય વગેરે જે દિવ્ય ગુણો છે એ ગુણો સહિત સર્વત્ર વ્યાપક પરમાત્માને સગુણ કહે છે. સગુણ જે વાત છે એના બે પ્રકાર છે. સગુણ નિરાકાર, જેવી રીતે આકાશનો ગુણ શબ્દ છે, પરંતુ આકાશનો કોઈ આકૃતિ નથી, એટલે સગુણ નિરાકાર થયું. સગુણ સાકાર, એ સગુણના નિરાકારના પરમાત્મા જ્યારે પોતાની દિવ્ય વસ્તુથી પ્રકૃતિને, દિવ્ય પ્રકૃતિને અધિષ્ઠિત કરી પોતાની યોગમાયાથી લોકો સામે આવે છે, પ્રગટ થાય છે, તેઓની ઇન્દ્રિયોનો વિષય બની જાય છે, ત્યારે તે પરમાત્માને સગુણ સાકાર કહે છે. સગુણ તો તેઓ હતા જ, આકૃતિયુક્ત પ્રગટ થઈ જવાથી તેમને સાકાર એટલે કે પ્રગટ થયેલા કહેવાય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે મોક્ષ મને પામવાથી અને મને જાણવાથી મળે છે, એ સત્ય છે. પણ મને જાણવા અને ઓળખવા માટે પણ તમારે એ જરૂરી છે કે તમે જે તમારી મૃત્યુ પહેલાંના સમયમાં પણ ભગવાનને ઓળખવાની પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન બ્રહ્મ છે, કર્મ છે, અધિદૈવ છે, અધિભૂત છે, અધિયજ્ઞ છે. એ આ છ વસ્તુ તમે જાણી લો, ઓળખી લો. બ્રહ્મ, આધ્યાત્મ, કર્મ તો જ મહત્વનું છે.